આજના ડિજિટલ યુગમાં વધતા જતા સાયબર ક્રાઇમના જોખમો સામે નાગરિકોને સુરક્ષિત કરવાના ઉમદા હેતુથી જેતપુર ખાતે એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. The અશોકા યુથ ડેવલપમેન્ટ ટ્રસ્ટ અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમના નિષ્ણાંતોએ સાયબર ઠગાઈથી બચવા માટે ગુરુમંત્રો આપ્યા હતા. તજજ્ઞો દ્વારા માર્ગદર્શન અપાયું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ સાયબર સુરક્ષા વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડ્યો. પીઆઈ એડી પરમાર, તેમણે કાયદાકીય પાસા અને પોલીસની સક્રિયતા વિશે વાત કરી. ચૈતન્ય સેજલિયા, તેમણે ટેકનિકલ સાવચેતી અને ફ્રોડની પદ્ધતિ સમજાવી. સાયબર ક્રાઇમ અંતર્ગત કાનૂની જોગવાઈઓ વિશે માહિતી આપી. સાથે જ સમાજમાં ડિજિટલ સાક્ષરતા ફેલાવવા પર ભાર મૂક્યો. જેતપુર સાયબર સેલની કામગીરી: દર મહિને 35થી 40 અરજીઓનો નિકાલ કરાય છે. જેતપુર સિટી પોલીસ સ્ટેશનના IT expert ચૈતન્ય સેજલિયાએ ચોંકાવનારી વિગતો આપતા જણાવ્યું કે શહેરમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. હાલમાં સાયબર સેલ પાસે દર મહિને સરેરાશ 35થી 40 જેટલી નવી અરજીઓ આવે છે. સાથે જ નાણાં પરત મેળવવા પર ભાર. પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય ભોગ બનનારને નાણાં પરત આપવાનો, જેમાં કોર્ટ સુધીની તમામ પ્રક્રિયા દ્વારા કરવામાં આવે છે, પોલીસ દ્વારા થાય છે. સાથે જ માત્ર અશિક્ષિત નહીં, પરંતુ ભણેલો ગણેલો યુવા વર્ગ, મહિલાઓ, વૃદ્ધો પણ ઠગાઈનો શિકાર બની રહ્યા છે. આધુનિક સાધનો અને IT એક્સપર્ટની મદદથી પોલીસ ટીમ ગુનેગારો સુધી પહોંચવા પ્રયત્નશીલ છે. સાવચેતી એ જ સલામતી છે. કોઈપણ અજાણી લિંક પર ક્લિક ન કરો અને ઓટીપી કોઈને આપવો નહીં. જો છેતરપિંડી થાય તો તુરંત જ 1930 હેલ્પલાઇન પર કોલ કરવો અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. જેતપુર પોલીસની આ સક્રિયતા અને સાયબર જાગૃતિના કાર્યક્રમોને કારણે લોકોમાં સુરક્ષાનો વિશ્વાસ વધ્યો છે. Bureau report, Hemant Shekhwa, Jetpur.